અ, જેલોના વડા શ્રી ડૉક્ટર રાવ સાહેબ અને અમારા અધિક્ષક શ્રી રાઘવ જૈન સાહેબ અને ચિત્રનગરી સંસ્થા જે છે રાજકોટમાં, એના સહિયારા પ્રયત્ન રૂપે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આશરે પાસઠથી સિત્તેર જેટલા કલાકારો જેલની બહારની દિવાલ માથે સામાજિક સંદેશા આપતા ચિત્ર દોરવાનું એક પ્રેરણાદાયી કાર્ય કરી રહ્યા છે. હાલમાં આપણે જોઈએ છીએ કે સાયબર ફ્રોડના ખૂબ જ બનાવ બને છે, ડિજિટલ એરેસ્ટ ને ઓટીપી વગેરે કૌભાંડો ચાલી રહ્યા છે. તો આ ચિત્ર જોઈ એમને ખ્યાલ આવે કે ભાઈ, અજાણ્યા નંબર ઉપરથી કોઈ કોલ આવે તો આપણે જાગૃત રહીએ, એ અમારો પ્રયત્ન છે. કેદી તો જેલમાં છે, આ કેદી માટે નથી પરંતુ જાહેર જનતા માટે છે અને આ જાહેર રસ્તો છે. રાજકોટનો ઘણો બધો ટ્રાફિક અહીંથી નીકળે છે, તો અમે એવું ઈચ્છીએ જેલ પ્રશાસન અને સરકારશ્રી તરફથી કે લોકો આ બાબતમાં જાગૃત થાય.
આજરોજ ચિત્રનગરીના સિત્તેર કલાકારો રાજકોટની મધ્યસ્થ જેલ ખાતે ચિત્રો બનાવવા માટે આવેલા છે. ચિત્રનગરી છેલ્લા દસ વર્ષથી રાજકોટમાં કાર્યરત છે. એક હજાર કલાકારો નિસ્વાર્થ ભાવે આમાં જોડાયેલા છે. કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, ફક્ત કલર જ જે તે સંસ્થાએ આપવાનું હોય છે. તો આજરોજ આ કલાકારો છે એ જેલની દિવાલો પર ચિત્રો બનાવેલા. પર્ટિક્યુલર અમે આ વખતે ધ્યાનમાં રાખ્યું છે કે સાયબર ફ્રોડના કિસ્સા બહુ બને છે ભારતભરમાં, એટલે એમાં થોડી જાગૃતતા આવે એટલે એવા એવા ચિત્રો અમે વધારે બનાવેલા છે આજરોજ અમે. એટલે ખાસ તો એ છે કે થોડા સમય પહેલાં આપણે અંદર ચિત્રો બનાવેલા જ હતા જેલની ખોલીઓમાં, ત્યારે આપણે ચિત્રો જેલના કેદીઓ જોઈ શકે એ રીતના હતા. એટલે આપણે ત્યારે એ રાખ્યું હતું કે તમારી નાનકડી એવી ભૂલ કે આવેશમાં આવીને કરેલું પગલું તમારા કુટુંબે ભોગવવું પડે છે, એટલે બને ત્યાં સુધી બહાર નીકળીને પણ આવું કાર્ય ન કરતા, તે જાતના ચિત્રો બનાવ્યા છે. અહીંયા જાહેર માર્ગ ઉપરની દિવસ છે એટલે સાયબર ફ્રોડ ઉપર વિશેષ ધ્યાન આવી આપવામાં આવેલ છે.
આજરોજ અમારી ટીમના સિત્તેર કલાકારો સવારે આઠ વાગ્યાથી એક ધારા અહીંયા રાજકોટની જે મધ્યસ્થ જેલ છે પોપટપરા ખાતે આવેલ છે, ત્યાં સિત્તેર કલાકારો સવારથી ચિત્ર દોરી રહ્યા છે અને હરેક દિવાલ કંઈક ને કંઈક બોલશે, કંઈક ને કંઈક સારો મેસેજ આપશે, સમાજને આપશે. અહીંયા જે કેદીઓ હશે એના જે બધા પરિવારજનો આવશે એને પણ આ દિવાલના ચિત્ર જોઈને કંઈક સારા સંદેશો મળશે. એ પ્રકારના અમે લોકો આજે ચિત્ર દોરી રહ્યા છીએ. તો એ બરોબર છે. તમને વાત કરું તો આની પહેલાં અમે લોકો રાજકોટની જેલમાં પણ લગભગ સાત આઠ મહિના પહેલાં અંદર ચિત્ર દોર્યા હતા. જ્યાં કેદી ભાઈઓ બધા રહેતા હોય, એમની બેરેક હોય, ત્યાં અમે લોકો ચિત્ર સો વ્યક્તિઓ ગયા હતા, સો કલાકારોને, ત્યારે અમે લોકો પ્રોજેક્ટ કર્યો હતો. આજે અમે લોકો રાજકોટની જેલમાં કરી છીએ. આની પહેલાં ગયા વર્ષે અમે લોકો બરોડા ખાતે પણ ત્યાંની સેન્ટ્રલ જેલમાં પ્રોજેક્ટ કર્યો હતો અને અમદાવાદની પણ જે સાબરમતી જેલ છે ત્યાં પણ અમે લોકો ચિત્રનગરીના કલાકારો પ્રોજેક્ટ કરી ચૂક્યા છીએ. બધા બીતા હોય પણ અમે લોકો કલાકારો બધા એ ઓમ ઉત્સાહ હતા કે ભાઈ આપણે લોકો જેલની દિવાલમાં જઈએ છીએ, કંઈક સારું કામ કરવા જઈએ છીએ, કંઈક સારો સંદેશો બધાને પહોંચાડવા માટે આપણે સારું કામ કરી રહ્યા છીએ. તો બધાને એક જ અપીલ છે, કોઈ પણ પ્રકારના ક્રાઇમ ન કરો, સારી જિંદગી છે, સારી રીતે આપણે બધા જીવીએ એવી જ અપેક્ષા.